ઉપલેટા તાલુકાના સમઢિયાળા ગામ માધ્યમિક શાળા ખાતે ઇઠોતેરમો તાલુકા કક્ષાનું પંદર ઓગસ્ટના રાષ્ટ્રીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું સમગ્ર દેશભરમાં પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસની હર્ષભેર ઉજવણી કરવામાં આવતી હોય છે ત્યારે તેના ભાગરૂપે રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના સંઢિયાળા માધ્યમિક શાળા ખાતે ઇઠોતેરમો તાલુકા કક્ષાનો પંદર ઓગસ્ટ કાર્યક્રમ યોજાયો જેમાં મામલતદાર મહેશભાઈ ધનવાણીના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું સાથે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન શાળાના આચાર્યના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું અને ધ્વજવંદન બાદ શાળામાં સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જેમાં ધોરણ એક ધોરણ આઠમાં ભણતા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો આ તકે દેશભક્તિ ગીત દેશભક્તિ વાતો દેશભક્તિ ડાન્સ સહિતની કૃતિઓ બાળકો દ્વારા રજૂ કરવામાં આવી હતી ત્યારે સારું પર્ફોમન્સ કરનારા વિદ્યાર્થીઓને શાળા દ્વારા પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવવા શાળાના શિક્ષકોએ ભારે જહેમત ઉઠાવી પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસની ઉજવણી કરી હતી અને સાથે એક પેડ માં કે નામ જમા મામલતદાર તેમજ અન્ય અધિકારીઓ દ્વારા વૃક્ષરોપણનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો આ કાર્યક્રમમાં મામલતદાર મહેશ ધનવાણી પીડીઓ પીએસઆઈ તાલુકા પંચાયત પ્રમુખ તથા સભ્યો જિલ્લા પંચાયત સભ્ય આચાર્ય પ્રાથમિક શાળા તેમજ ગામના પ્રતિષ્ઠિત વ્યક્તિઓ વગેરે હાજર રહી આ રાષ્ટ્રીય પર્વની પૂંછભેર ઉજવણી કરવામાં આવી હતી સાથે સરકારી કચેરીમાં જે સાત સહકાર તેમજ અન્ય કાર્યમાં સાત સહકાર બદલ સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા અરસી આહેરનો રિપોર્ટ તેમના સમાચાર ઉપલેટા શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લેવામાં આવેલ છે તેમજ સન્માનિત લોકો છે તેમને સન્માન સન્માનિત પણ કરવામાં આવેલ છે આ પ્રસંગે હું તમામ સૌનેટા તાલુકાના ગ્રામ્યજનો શહેરીજનોને અમારી શાળાની અંદર આ વખતે ખુબજ હર્ષોલ્લાસ ઉછરંગ ઉમંગ દેશભક્તિ સહિતના જે કાર્યક્રમો છે એ કાર્યક્રમો અહીંયા ઉજવેલા છે આ કાર્યક્રમ ની અંદર શ્રી મામલતદાર સાહેબના હસ્તે ધ્વજન થયેલું છે સાથે ટીપીઓ સાહેબ ટીડીઓ સાહેબ અને અધિકારીગણ અમારે આ શાળાના પટાંગણમાં હાજર રહી અમારા ગામના ગામમાં હાજર રહી અને ખૂબ જ સરસ રીતે દેશભક્તિ સહિત કાર્યક્રમની ઉજવણી કરેલી છે તો આ તકે એમનો ખૂબ ખૂબ આભાર માનું છું નમસ્કાર